રાષ્ટ્રપતિ મુર્મુએ અંગોલામાં સેન્ટ માઇકલ કિલ્લાની મુલાકાત લીધી. અંગોલાની રાજધાની લુઆન્ડામાં ભારતની રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સેન્ટ માઇકલ કિલ્લાની મુલાકાત લીધી, જે અંગોલાના રાષ્ટ્રીય સૈન્ય ઇતિહાસ સંગ્રહાલયને આવાસ આપે છે, ને તેના પ્રદર્શનોનું અવલોકન કર્યું. આ મુલાકાત સોમવારે અંગોલાના તાશીરી પ્રવાસના ભાગરૂપે થઈ, જે ભારત અંગોલા સંબંધોને મજબૂત કરવાના ઉદ્દેશ્યથી છે. આ કિલ્લો પોર્ટુગીઝ વસાહતી યુગથી જોડાયેલો છે અને અંગોલાના સ્વાતંત્ર્ય સંગ્રામની યાદોને જીવંત કરે છે. રાષ્ટ્રપતિ મુર્મુએ કિલ્લાના પ્રદર્શનોમાં અંગોલાના લાંબા અને જટિલ સૈન્ય ઇતિહાસની વાર્તા જોઈ, જેમાં વસાહતી કાળ અને સ્વતંત્રતા માટેની લડાઈનો સમાવેશ થાય છે. આ મુલાકાત અંગોલાના પ્રથમ રાષ્ટ્રપતિ એન્ટોનિયો આગોસ્ટિન્હો નેતોના સ્મારક પર પુષ્પાંજલિ અર્પણ પછી થઈ, જેમણે સ્વાતંત્ર્ય સંગ્રામમાં મહત્વની ભૂમિકા ભજવી હતી. આ પ્રવાસ બંને દેશો વચ્ચેના પારસ્પરિક વિશ્વાસ અને વિકાસના સંયુક્ત દ્રષ્ટિકોણને મજબૂત કરે છે. રાષ્ટ્રપતિ મુર્મુના આ તાશીરી પ્રવાસથી ભારત અંગોલા વચ્ચેના દ્વિપક્ષીય સંબંધોમાં નવી તાકાત મળશે, જેમાં ઉર્જા, કૃષિ તકનીકી, સંરક્ષણ અને આરોગ્ય ક્ષેત્રોમાં સહયોગ વધશે. અંગોલાના રાષ્ટ્રપતિ જોઆઓ માન્યુએલ ગોન્સાલ્વેઝ લોરેન્સો સાથેની બેઠકમાં મત્સ્યોદ્યોગ અને દૂતાવાસી વિષયો પર સમજૂતીઓ પર હસ્તાક્ષર થયા, જે આફ્રિકા સાથેના ભારતના વ્યાપક સંબંધોને મજબૂત કરે છે. આ મુલાકાત બંને દેશોના લોકોના સમૃદ્ધિ માટેના પ્રયાસોને પ્રોત્સાહન આપશે.